અહીંયા તો આમ એને જેવું કેવું જેવા શબ્દો બોલવા હોય ને એવા શબ્દો કોંગ્રેસમાં હોય એટલે ઘણા બોલે. અને એના ઈ આગેવાન પીરાબા, એના ઈ આગેવાન બાપુ ભાજપનો ભગવો ખેસ પહેરે એટલે ગંગાજળ હરિદ્વારથી લાવી અને એવા નવડાવે ને તે શુદ્ધ થઈ જાય. એના તારા કલાકમાં થોડોક આમ આપણને કોઈ કાંઈક ઓલું એના વખાણ કરતા થોડુંક આમ પાટે ચડે તો બરોબર, પણ એના ઈ દિવસે અને એવા ભાષણ કરે ને એવા એના વખાણ કરે કે આ તો તને આખા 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 દૂધે ધોડાઈને જાણે ગંગાજળ આ લાવ્યું હોય ને એવું કરે. અને એકાબીજા ગાળ બોલે એટલે સર્વે મને આપણને જેને એક વખત આપણે ખરાબ કીધો હોય ને, આપણે હગું કરીએ ને હગું, અને હગું એક સીમિત હોય છે. અને હગું કરતી વખતે જેને આપણે હારો કહીએ એને આપણે કદી વેવાઈ ખરાબ કહીએ કે મારો વેવાઈ ખરાબ છે? અને આ તો 3 લાખ, 4 લાખ, 20 લાખ મતદારોનો જે આગેવાન હોય, લીડર હોય, એને બે ફોર્મ બોલે અને 20 લાખના મતદારને ત્રીજે દાડે એ આગેવાનને થડામ થાડે ગંગાજી નાય ન કરે. એટલે કરવામાં એનામાં વર્તવામાં કરણી અને કઠણીમાં ઘણો ફેર. અને આવા લોકો એ વ્યક્તિગત સ્વાર્થો માટે હોય, ટેમ્પરરી હોય. અને અહીંથી માવડા પાછા આપણાવાળા અહીંથી જાય ને એ અહીં હતા એટલી ઘડા તો આપણે બધા ઉપર દાદાગીરી કરે, કશું ના કરે. હું કોઈ એમ જ કરવાનું, હા સાહેબ તમે કોઈ એમ કરવાનું, તમારે જેવું ઓલું વર્તન કરવું હોય એવું કરે. અને એ જ્યાં બધા ઓલા ક્ષેત્રમાં ભાજીઓ ના મથે ને એટલી મજૂરી ભાજપની કરે. આપણો ઓલા હિયારી મજૂરી ના કરે ને એનાથી વધારેનો નેતા, આખા જિલ્લાનો નેતા, ધારાસભ્ય, માજી ધારાસભ્ય કે આ આઈને સ્ટેજ ઉપર બેઠો હોય, એ આવે ના ત્યાં સુધી કઈ કામ ના થાય. અને એને શું કે ભાઈ તમારા તાલુકા પંચાયતની સીટની જવાબદારી હું આપવાની. એટલે પણ આ તો અમારા માટે તો આખો વિધાનસભા ધારાસભ્ય હતો, માજી ધારાસભ્ય, એ આયા વગર કાંઈ કામ ના થતું. અને અત્યારે તમે એક પંચાયતની ચૂંટણીની જવાબદારી ગ્રામ પંચાયતની તાલુકા, તમને શરમ નથી આવતી? અને તોય એ સહન કરે. અને જો આપણે આ કીધું હોય ને તો ફડોફડા કરીને બાઇક ફોડી જ જતા રહે. અને આ એક એના ઓલા ઉપર એક કંટ્રોલિંગ છે. અને આ મારો કહેવાનો અર્થ, કોંગ્રેસમાં લોકશાહી છે, સ્વતંત્રતા છે, જેને જે બોલવું હોય બોલી કે કહેવું હોય કહી શકે, એની વાત આપણે એનું સોલ્યુશન થાય. એ તો કે ના, જે રાણો કે એ ઉદયપુર, પછી સાચું કે ખોટું, શું કે રાણો કે એ ઉદયપુર, ભાઈ જે કોઈ એ જ સાચું, તમે કાંઈ કોઈ સાંભળવાનું નથી. અને આવા લોકો જોડે દૈન સત્તામાં કે નાના મોટા ઓલામાં આવવું એના કરતાં આપણે ઘરે હોઈએ તો ઘરેથી, ઘરના ઘરેથી કોઈ કાઢી મેલે? આપણે ઘરેથી કોઈ ના કાઢી મેલે. આવા અપમાન સહન કરવા જેવા મેણા મારે. અને એ જાય ને તો પાછા નોખા બેહાડે પીનાબેન કે આ તો ઓલા કોંગ્રેસ વાળા છે, આપણી હાથી વાત આપણી ના થાય. એટલે એને નો ઘરમાં એના પરિવારમાં એમ કે આપણે હવે બધા ભેગા બેઠા હોય તો એમાં ભેદભાવ શું હોય, પણ તોય નોખા રાખે કે ભાઈ આપણી વાત આપણી ના થાય, અહીંયા વફાદાર નથી રહેતા, આપણને થોડા રહેવાના, કાલે આપણા હાથે આજ કરવાના.
એટલે એક વખતનું જે કાંઈ કરે ને એના સામે વારંવાર આ પ્રશ્નો ઊભા થાય અને પ્રશ્ન ઊભા થાય એટલે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી, આ તો એક અત્યારે મૂડમાં હતી એટલે થોડીક વાત વ્યવસ્થિત કીધી બધી, અને આટલી બધી મિટિંગોમાં કાંઈ લાંબુ કહેવાનું રહેતું નહીં. કોંગ્રેસની સરકારે ખેડૂતોના દેવા નાબૂદી હોય, આપણી જીએસટીની વાત હોય, દીકરીઓ જોડે કાંઈ મહિલાઓ સામેના અત્યાચારોને સિક્યુરિટીની વાત હોય, આપણા દીકરા દીકરીઓ ભણેલા હોય અને એને નોકરી માટે કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી છે કે જે ગ્રેજ્યુએટ દીકરો દીકરી હોય એને વર્ષના 1 લાખ રૂપિયા એવરેજથી પગાર આપીને નોકરીએ ભરતી કરવામાં આવશે.